Stencani krajni vzmav, no sveda, da je bilo drama dviti.

ઉદાહરણ કર્યું આ સ્પર્ધાએ દિવ્યાંગ ખેલાડીઓની પ્રતિભાને માન્યતા આપી અને સમાજમાં સમાનતા અને સમાન અવસરોના મૂલ્યોને મજબૂત કર્યા સમાપન સમારોહમાં વિજેતાઓને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા જે તેમના મહેનત અને પ્રતિબદ્ધતાના પ્રતિક હતા આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને દર્શકોએ ખેલાડીઓની પ્રશંસા કરીને તેમના ઉત્સાહને વધાર્યો આવી સ્પર્ધાઓ દિવ્યાંગ ખેલાડીઓમાં આત્મવિશ્વાસ વધારવામાં અને રમતગમત ક્ષેત્રે તેમની ભાગીદારીને પ્રોત્સાહિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે આ સ્પર્ધાના સફળ આયોજન માટે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ અને સંકળાયેલા તમામ સંસ્થાઓને અભિનંદન આપવામાં આવ્યા ભવિષ્યમાં પણ આવી સ્પર્ધાઓનું આયોજન કરીને દિવ્યાંગ ખેલાડીઓની પ્રતિભાને વધુ પ્રોત્સાહિત કરવાની આશા વ્યક્ત કરવામાં આવી આવા પ્રયાસો સમજવા સમાનતા અને સમાન અવસરોના મૂલ્યોને મજબૂત કરવામાં મદદરૂપ થશે વીસ રાજ્યોમાંથી આવ્યા છે સગવડની દ્રષ્ટિએ એટલી ઉત્તમ વ્યવસ્થા તમે કરી છે અમે કે બધી નેશનલ રેન્કિંગ એઝ એઝ ચેમ્પિયનશીપ ચેમ્પિયનશિપ એઝ ચયન પ્રક્રિયા માટેની પણ ઇવેન્ટ્સ અહીંયા થાય રમનારની સાથે સાથે એક વોલેન્ટિયર આપો છો કે બીજે ક્યાંય બી જઈએ ને તો દૂર પડતું હોવાના કારણે ખર્ચ પણ બહુ થાય છે એને બદલે આ બધાને સેન્ટ્રલી એકમોડેશન ને બધી વ્યવસ્થા સારું પડે अरेंजमेंट काफ़ी बेहतर हैं द हॉल इज़ वेरी गुड एंड मैं यहाँ पे क्लास टेन कैटेगरी में मैन सिंगल्स में खेलता हूँ एंड मैंने गोल्ड मेडल जीता है वी है कॉम्पिटिटर्स वे अराउंड ट्वेंटी फाइव एंट्रीज थे एंड आई क्वालिफाइड एंड देन वी प्लेड द नॉक आउट बेसिस एंड आई वन द फाइनल्स टूडे एंड हमें आगे जाके अभी फिर ट्वेंटी फर्स्ट से ट्वेंटी थर्ड और एक नेशनल चैम्पियनशिप है पे यहाँ पे सो ऑल द बेस्ट टू एवरी वन हुए बीन यर एंड थैंक यू फॉर द टोर्नामेंट હું પોતે એક પેરા એથલીટ છું મારી પાસે પગ નથી પણ ભગવાને મને સમજવા માટે કે વિચારવા માટે બુદ્ધિ આપી છે મારા માટે દિવ્યાંગ એટલે એક જ વ્યક્તિ ગણાય કે જે મગજથી વિચારી ના શકે તો હું એ લોકોને એ જરૂર કહેવા માગું છું કે તમે શોર્ટ ટેમ્પર ના રહો ગીવઅપ ના કરશો તમારી જોડે રસ્તાઓ ઘણા બધા હોય છે ખાલી તમે રસ્તો શોધવાની કોશિશ નથી કરતા હોતા તો બસ તમારા અંદર કોન્ફિડન્સ રાખો અને તમારે જે રસ્તો જોઈએ છે જો તમે સાચી દિશામાં એ રસ્તો શોધી રહ્યા હશો તો ચોક્કસથી તમને એ રસ્તો મળશે અને તમારે જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચી જ જશે ન્યૂઝ ને સબસ્ક્રાઈબ કરો અને બે આઇકન દબાવી તાજી અને સચોટ પ્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો